જય શ્રી કૃષ્ણ મિત્રો, આવા સરસ વાતાવરણમાં ગરમા ગરમ ચૂરમાના લાડુ મળી જાય તો કેવી મજા આવી જાય. તો ચાલો, એની માટે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ ચૂરમાના લાડુ. તો મિત્રો, ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીંયા આગળ ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે બજારમાં તમે લાડુનો લોટ કહો તો મળતો જ હોય છે. એ રીતે મેં અહીંયા આગળ 1 કિલો લાડુનો લોટ લીધો છે, સાથે 750 ગોળ છે, ઇલાયચી છે અને 500 ગ્રામ ઘી છે અને ખસખસ છે. આ બધી સામગ્રી લઈને હવે આપણે લોટને એમાં મોણ નાખીશું. તેલનું મોણ થોડું વધારે રાખવાનું છે, મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે. તેલનું મોણ નાખ્યા પછી આપણે એને બરાબર મસળી લઈશું. એને બધું મિક્સ કરી અને હલાઈને કરી લઈશું અને ચેક કરી લેવાનું છે કે મુઠ્ઠી પડતું મોણ છે કે નહીં. ના હોય તો પછી બીજું ઉપરથી એડ કરી આપવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે મુઠ્ઠી વડે એટલું મોણ છે. આ રીતનું આપણે રાખવાનું છે. કરકરો લોટ છે એટલે એકદમ પ્રોપર મુઠ્ઠી તો નહીં જ વળે, પણ આપણને ખ્યાલ આવી જશે. હવે 500 ગ્રામ જે મેં ઘી લીધેલું છે એ આપણે ગરમ કરવા મૂકીશું કઢાઈમાં તળવા માટે. અને આપણું ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે મુઠિયા વાળી લઈએ. અહીંયા અમારે ભગવાનને ધરાવવાનું હોય છે એટલા માટે મેં દૂધ લીધેલું છે. તમે ઈચ્છો તો પાણી લઈ શકો છો દૂધના બદલે. બાંધવા માટે, લોટ બાંધવા હુંફાળું લેવાનું છે. પાણી લો તો પણ અને દૂધ લો તો પણ બંને વસ્તુ હુંફાળી લેવાની છે. અને થોડોક થોડોક કરીને લોટ બાંધવાનો છે આ રીતે, અને એકદમ ટાઈટ લોટ બાંધવાનો છે. અને પછી એના આ રીતે આપણે મુઠિયા વાળી લેવાના છે કે મુઠિયા વાળીએ તો અંદર આ રીતે આંગળી ખોસીને કાણા પાડી લે પડે એ રીતે રાખવાનું છે, કે જેથી કરીને તળતી વખતે અંદર ઘી અંદર સુધી જઈ શકે. થોડો થોડો લોટ એટલા માટે બાંધવાનો છે કે નહીં તો જો બધો લોટ સાથે બાંધી દઈશું તો કકરો લોટ છે તો પાણી કે દૂધ વધારે પી લેશે, તો પછી આપણે વારે ઘડીએ ઉમેરીને પાછો એને લૂઝ થોડો કરવો પડશે, નહીં તો મુઠિયા તૂટી જશે આપણા. આ રીતે આપણે બધા મુઠિયા વાળી લીધા છે, તમે જોઈ શકો છો કાણાવાળા. અને આપણું ઘી પણ આ બાજુ રેડી છે. આપણે મીડિયમ ફ્લેમ પર જ તળવાનું છે, હાઈ ફ્લેમ પર નથી તળવાનું, નહીં તો પછી આપણા મુઠિયા અંદરથી કાચા રહી જશે અને ઉપરથી લાલ થઈ જશે. આ રીતે આપણે તળી લેવાના છે. કાણા એટલે રાખ્યા છે કે જો અંદર તમે જોઈ શકો છો અંદર સુધી ઘી પીવાય એટલા માટે આપણે રાખ્યું છે આ. હવે આપણે એને પલટાઈ લઈશું.
અને મુઠિયાને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળવાના છે, બંને બાજુ વારાફરતી પલટાઈને. જો તમે જોઈ શકો છો ને મિત્રો, બસ આવા જ આપણે ગોલ્ડન કરવાના છે. આ રીતે આપણે મુઠિયા બધા તળી લેવાના છે અને એને કાઢી લઈશું. આ રીતે આપણે એને કાઢી લઈ અને એક થાળીમાં લઈ લઈશું. હવે આપણે એક એક મુઠ્ઠિયું થાળીમાં મૂકી અને એને તોડતા જઈશું કે જેથી આપણે ક્રશ કરવાનું થાય તો એકદમ ગરમ ગરમ ના પીસવું પડે, એટલા માટે આ રીતે આપણે એને પરઈ કે કોઈ પથ્થરની મદદથી આ રીતે આપણે એને તોડી લેવાનું છે કે જેથી કરીને અંદરની જે ગરમી છે એ બહાર નીકળી જાય અને મુઠિયા આપણા ઠંડા પડવા માંડે. આ રીતે આપણે બધા જ પીસી લેવાના છે હાથથી થોડા થોડા. ઘણા લોકો આમાં ચણાનો લોટ અથવા રવો ઉમેરતા હોય છે, પણ આ પ્રોપર જે બ્રાહ્મણના ઘરમાં બનતા હોય ગોળના લાડુ એ બનાવી રહ્યા છે આપણે. આ રીતે આપણે બધા મુઠિયા તોડી લીધા છે. હવે આપણે મિક્સરમાં એને પીસી લઈશું. આ લાડુમાં કોપરું શેકીને નાખવું હોય તો એ પણ નાખી શકાય છે, તમે કાજુ દ્રાક્ષ પણ નાખી શકો છો, બધું જ નાખી શકાય છે. અને મેં અહીંયા તળવા માટે ઘીનો ઉપયોગ કર્યો છે. જો તમે ઈચ્છો તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘીની અરોમાના લીધે ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. આ રીતે આપણે પીસી લીધું છે. હવે આપણે એને ચાળણીની મદદથી ચાળી લઈશું. આપણે અહીંયા આગળ ચોખાવાળી ચાળણી લીધી છે, ઝીણી ચાળણીથી ચાળવાનું છે. આપણે એને વ્યવસ્થિત રીતે ચાળી લઈશું કે જેથી કરીને અંદર કોઈ ગઠ્ઠા રહી ગયા હોય તો લાડુ વાળતી વખતે આપણને અઘરું ના પડે અને તળેલું ગોલ્ડન છે તો વચ્ચે દાંતમાં આવે નહીં એટલા માટે. હવે જો આ તમે આ ચાળેલું જોઈ શકો છો ને, અને આ બાકી જે રહ્યું છે એને આપણે ફરી મિક્સરમાં પીસી લેવાનું છે બીજા ઘાણમાં એડ કરીને. આપણું બધું ચડાઈને તૈયાર થઈ ગયો છે લોટ. હવે આપણું જે તળેલું ઘી વધ્યું હતું એમાંથી આપણે લગભગ 100થી 150 ગ્રામ જેટલું જ ઘીની જરૂર પડશે, કારણ કે આપણે ગોળનો પાયો કરવાનો છે એટલા માટે. બાકીનું વધારાનું ઘી ટ્રાન્સફર કરી લઈશું એક બાઉલમાં. આપણે જે 150 ગ્રામ ઘી લીધું હતું એમાં મેં અહીંયા આગળ 750 ગોળ એડ કર્યો છે. મેઝરમેન્ટ હું ફરી બોલું છું, 1 કિલો ઘઉંનો જાડો લોટ, કકરો લોટ, એમાં 750 ગોળ લીધેલો છે મેં અને 500 ગ્રામ ઘી જોઈએ છે. હવે આપણે આ સ્ટેજ પર લોટમાં જે વસ્તુ એડ કરવી એ કરી શકીએ. મેં અહીંયા આગળ તલ એડ કરી રહી છું, ઇલાયચી પાવડર હું અહીંયા એડ કરીશ. હવે આમાં જો કોઈને કાજુ દ્રાક્ષ એડ કરવા હોય તો કરી શકે, પણ મારા ઘરમાં ઉંમરવાળા સિનિયર સિટીઝન છે તો એ લોકોથી ચવાતું નથી, એટલા માટે હું અહીંયા કાજુ દ્રાક્ષ એડ નથી કરી રહી. તમે અહીંયા આગળ કોપરાના, સૂકા કોપરાના ટુકડા કરી અને એને પણ તવી પર શેકી અને એ પણ એડ કરી શકો છો, એ પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા હોય છે. હવે આપણે આ જો ગોળનો પાયો થવા મૂકી દીધો છે. અહીંયા આગળ ગોળ આપણે ઝીણો સમારીને લેવાનો છે કે જેથી કરીને પાયો સરળતાથી થઈ જાય અને સ્લો ફ્લેમ પર જ પાયો થવા દઈશું ગોળનો, નહીં તો પછી બળી જશે. હજુ જોઈ શકો છો મિત્રો કે અંદર ગોળના ગઠ્ઠા છે, આપણે એને ઓગળવા દઈશું. આપણે ખાલી ઘીમાં ગોળ મિક્સ થાય, ઓગળી જાય એટલી જ વારનો પાયો થવા દેવાનો છે, વધારે કડક પાયો નથી કરવાનો અહીંયા.
હવે આપણે આ જે લોટ હતો તેને બધું મિક્સ કરીને તૈયાર રાખ્યો છે, એમાં આપણે ઘી ગોળનો પાયો એડ કરી દઈશું. અહીંયા આગળ જે આપણે તલને એલચીને બધું એડ કર્યું તેને પહેલાં કોરામાં જ મિક્સ પ્રોપર કરી લેવાનું છે, પછી જ પાયો અંદર આપણે એડ કરીશું ઘી ગોળનો. હવે એને પ્રોપર હલાવી લઈશું. ગરમ ગરમ હોય છે ખૂબ જ, એટલે હાથથી નહીં હલાવવું અને ચમચા કે તાવેથાની મદદથી જ હલાવવાનું છે. આપણે અહીંયા આ રીતે બધું હલાવીને મિક્સ કરી લઈશું. થોડુંક ઠંડુ પડે પછી તમે હાથથી એને થોડુંક હલાવીને વ્યવસ્થિત મિક્સ કરવાનું છે આપણે, કે જેથી કરીને કોઈ પણ જગ્યાએ પાયો મિક્સ થવાનો રહી ના જાય, એટલે આપણે એને પ્રોપર હાથથી પણ મિક્સ કરી લેવાનું છે, ઠંડુ થોડુંક પડે એટલે. હવે આપણું મિક્સ થઈ ગયું છે. એટલે પહેલાંના ઘરડા લોકો એવું કહેતા હતા કે આ રીતે લોટનો જે આપણે તૈયાર કર્યું છે ઘી ગોળના પાયા સાથેનું, એને આવી રીતે દબાઈને એક સાઈડે ઢગલી કરી લેવાની, કે જેથી અંદર જે વાક ભરાઈ રહે તો ઠંડુ ના પડી જાય, એને વાક કહેતા હતા એ લોકો. આ રીતે આપણે પછી એમાંથી લાડુ વાળી લઈશું. થોડો થોડો લોટ સાઈડે લઈ અને એના લાડુ વાળતા જવાનું છે. બધાને આવી રીતે સાઈડે કરી દેવાની છે ઢગલી દબાઈને. આ રીતે આપણે લાડુ વાળી લેવાના છે. અહીંયા હું હાથથી વાળી રહી છું, જો તમે મોલ્ડમાં ભરીને વાળવા ઈચ્છો તો હું તમને એ પણ બતાવી દઉં છું. આ રીતે આપણે એક મોલ્ડ લીધો છે, એમાં ચમચાની મદદથી આ રીતે અંદર સ્ટફિંગ ભરી લેવાનું છે. આપણું જે ચૂરમું રેડી થયું છે અંદર આવી રીતે પ્રેસ કરીને ભરી લેવાનું છે અને હવે એને ટેપ કરી અને કાઢી લેવાનું છે. જો તમે જોઈ શકો છો ને, બસ આવી જ રીતે મોલ્ડથી પણ વાળી શકાય છે. આપણા બધા જ લાડુ વળાઈને રેડી છે. હવે આપણે એની પર ખસખસ એ કરી લઈએ. એની માટે આપણે ઘીવાળો હાથ કરી અને હાથ પર ખસખસ ચીપકાવી અને પછી લાડુ પર ચોંટાડી દેવાની છે. આ રીતે તમે ઈચ્છો તો આખા લાડુને પણ ખસખસમાં કોટ કરી શકો છો, એ રીતે પણ કરી શકાય. હું અહીંયા આગળ ઉપર જ લગાડી રહી છું, આ રીતે લુક સારો આવે એટલા માટે. આ રીતે આપણે બધા જ લાડુ પર ખસખસ લગાડી લેવાની છે. આપણા લાડુ રેડી છે. તો મિત્રો, આપણા ચૂરમાના લાડુ એકદમ રેડી છે. જો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને તમે મારા વિડીયો જોતા હોય તો મને કમેન્ટ કરીને જણાવશો. Thank you for watching મિત્રો.